એ રાત્રે કઈક એને તેડવા માટે આવે તો પછી એના સસરા જોડે ઝઘડો થયેલો ઝપાઝપી થઈ એમાં વચ્ચે વચ્ચે એના જે આરતીબેન ના દાદી છે વચ્ચે પડ્યા હતા જીજીબેન તો એના મોથામાં મારવાથી એ મરણ ગયેલ થાય જે બાબતે ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી હતી જે ફરિયાદમાં મુખ્ય આરોપી તરીકે મુકેશ ઉર્ફે અજય રામાભાઈ ઠાકોર તથા ત્રણ અજાણ્યા માણસો

ગઈકાલ ગઈકાલ સવારે આપણને ખબર પડી હતી કે ભાવનગર પાલિતાળા બાજુ છે તો તો ત્યાં આપણી પોલીસની ટીમ મોકલી અને રાઉન્ડ અપ કરી અને સવારે વહેલા ચારથી પાંચ વાગે પોલીસ સ્ટેશન લાવેલા છે અને અત્યારે તેની બહારથી સાડા બારે આપણે અટક વિધિ ચાલુ કરી છે સાહેબ મુખ્ય આરોપી આ જ હતો હા મુખ્ય આરોપી તરીકે આ જ હતો अजय उर्थे मुकेश रामापे ठाकूर <laughs>